હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવાનું છે કારેલાંનું શાક, પણ એકદમ અલગ અને નવીન રીતે બનાવવાનું છે. તો કારેલાંનું શાક આપણે કઈ રીતે બનાવીએ છીએ તે જોવા માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ચેનલમાં હજી સુધી નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જો તમને પણ કારેલાંનું શાક કડવું લાગતું હોય તો એકવાર આ રીતે કારેલાંનું શાક જરૂરથી બનાવીને ટ્રાય કરજો, જરાય પણ કડવું નહીં લાગે અને બાળકોથી લઈ અને મોટા સુધી બધા કારેલાંનું શાક ખાવા માંડશે એવું શાક બનીને તૈયાર થશે. તો ચાલો, સૌથી પહેલાં આપણે આ 250 ગ્રામ જેટલા કારેલા લઈ લીધા છે અને આપણે તેની છાલ ઉતારી લેશું. હવે આપણે તેની આ રીતે છાલ ઉતારી લેશું. જો તમે છાલ ના ઉતારતા હોય તો તમે એમનેમ પણ કરી શકો છો. આવું શાક એકવાર બનાવશો તો કારેલાંનું શાક જરાય પણ કડવું નહીં લાગે અને બીજી વાર જરૂરથી બનાવવું પડશે એવું બનીને તૈયાર થશે. આપણે બધા કારેલાની છાલ ઉતારી લીધી છે. તો હવે આપણે કારેલાનો જે આગળનો અને પાછળનો ભાગ છે તેને કટ કરી લેશું અને ત્યાર પછી કારેલાની આ રીતે એકદમ પતલી પતલી આપણે રિંગ કરી લેશું. બધા કારેલામાંથી આપણે આ રીતે રિંગ કરી અને તૈયાર કરી લેશું. બધા કારેલાની આપણે આ રીતે રિંગ બનાવી અને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે તેમાંથી જે આ વચ્ચેનો જે સફેદ ભાગ હોય છે, જેમાં કડવાશ હોય છે, તેને દૂર કરી લેશું. આ રીતે આપણે બધી રિંગમાંથી વચ્ચેનો જે કડવાશનો સફેદ ભાગ હોય છે તેને દૂર કરી દેશું. હવે આપણે બધી રિંગમાંથી આ રીતે જે સફેદ ભાગ છે તે દૂર કરી દીધો છે અને આ રીતે આપણે કારેલાને સુધારી અને લઈ લીધા છે. તો આ બધી રિંગને આપણે એક બાઉલમાં લઈ લેશું અને હવે તે બાઉલમાં આપણે પાણી એડ કરી દેશું. આપણા કારેલા ડૂબે એટલું પાણી આપણે તેમાં લઈ લેશું અને ત્યાર પછી તેમાં મીઠું નાખી દેશું અને થોડોક આપણે લીંબુનો રસ નાખી દેશું. લીંબુ નાખવાથી કારેલાની જે કડવાહટ છે તે એકદમ દૂર થઈ જશે અને કારેલાનું શાક જરા પણ કડવું નહીં બને. તો હવે આપણે આ બે વસ્તુ આમાં મિક્સ કરી અને તેને 15 મિનિટ સુધી ઢાંકીને રહેવા દેશું, જેથી આપણા કારેલાનો જે કડવો ભાગ છે તે એકદમ દૂર થઈ જાય.
હવે 15 મિનિટ થઈ ગઈ છે અને આપણે કારેલા એકદમ સરસ રીતે પલળી ગયા છે, તો આપણે તેને પાણીમાંથી કાઢી લેશું. હવે આપણે એક કડાઈમાં તેલ લઈ લેશું. હવે તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં રાઈ, ત્યાર પછી જીરું નાખી દેશું, થોડી હિંગ નાખી દેશું અને આપણે આ લસણની કટકી લઈ લીધી છે થોડીક, તેને એડ કરી દેશું. તમે લસણની પેસ્ટ પણ લઈ શકો છો અને જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે લસણ આપણું થોડુંક તેલમાં સતળાઈ જાય એટલે ત્યાર પછી આપણે જે કારેલાની રિંગ કરેલી હતી એને તેલમાં એડ કરી દેશું. અને હવે આપણે કારેલાને થોડીવાર માટે તેલમાં જ ચડવા દેશું. હવે આપણા કારેલા થોડાક ચડી ગયા છે, તો તેમાં આપણે ડુંગળીની પણ આ રીતે ગોળ રિંગ કરી લીધી છે એક ડુંગળીની, એને પણ એમાં એડ કરી દેશું. અને હવે આપણે તેને 5-7 મિનિટ માટે ચડવા દેશું, એટલે આપણા જે કારેલા છે તે પણ એકદમ ચડી જાય. હવે આપણે શાકને થોડું ગ્રેવીવાળું કરવા માટે 2 મોટા ચમચા જેટલું દહીં લઈ લીધું છે. એમાં આપણે બધા મસાલા એડ કરી દેશું. તો સૌથી પહેલાં મીઠું, ત્યાર પછી હળદર, ધાણા જીરું, ગરમ મસાલો અને લાલ મરચું પાવડર. આ બધા મસાલાને આપણે દહીંમાં સારી રીતે મિક્સ કરી દેશું. હવે આપણા કારેલા એકદમ ચડી ગયા છે અને આપણી ડુંગળી પણ એકદમ ચડી ગઈ છે, તો આપણે જે ગ્રેવી કરી છે દહીંવાળી એને તેમાં એડ કરી દેશું. અને પછી એ જ વાટકામાં થોડું પાણી એડ કરી અને પછી તેને શાકમાં એડ કરી દેશું. હવે આપણે ગ્રેવીને પાકવા દેશું અને તેમાં થોડો ગોળ એડ કરી દેશું.
હવે તેને 4થી 5 મિનિટ માટે આપણે પાકવા દેશું. તો તૈયાર છે આપણું કારેલાની રિંગનું શાક. જો તમને પણ કારેલાનું શાક કડવું લાગતું હોય તો એકવાર આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જરાક પણ કડવું નથી બનતું. તો અમારા વીડિયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વીડિયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.